દિલ્હી બ્લાસ્ટ બાદ અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં પોલીસ એલર્ટ મોડ પર છે. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના સૂચના બાદ અલગ અલગ જગ્યા પર, અલગ અલગ વિસ્તારોમાં, સંવેદનશીલ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જરૂરિયાત ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ બાદ હાલ અત્યારે પોલીસ એલર્ટ મોડ પર છે. ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ દુકાનો, લારી ગલ્લા પણ ત્યાં પણ જઈને પૂછપરછ કરવામાં આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં હાલ અત્યારે પોલીસ એલર્ટ મોડ પર હોય અને અલગ અલગ જગ્યા પર સઘન ચેકિંગ હાથ ધરી રહી છે. તમામ વિસ્તારમાં, સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અલગ અલગ છ જેટલી ટીમો બનાવી અને કોમ્બિંગ તેમજ વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે. મકાનો તેમજ દુકાનોમાં પણ ચેકિંગ થઈ રહ્યું છે. દુકાનોમાં જેના દસ્તાવેજ બરાબર છે કે નહીં તે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. વાહનો પણ ચેક કરવામાં આવી રહ્યા છે. કામગીરીમાં એસીપી ઈ ડિવિઝન તેમજ એફ ડિવિઝન સહિત વાડી અને પાણીગેટનો સ્ટાફ સાથે રાખી અને ચેકિંગ કરાયું છે.
વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે અને ત્યારે શરૂ કરવામાં આવ્યું છે. સતત બીજા દિવસે, એટલે કે ગઈકાલે પણ એડિશનલ પોલીસ કમિશનરની આગેવાનીમાં.
જી, આજે વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અલગ અલગ એરિયા આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે અને શહેરમાં શાંતિ અને સુરક્ષા બની રહે એના માટે આજે અલગ અલગ ટીમો બનાવીને મારા ઝોન થ્રી પોલીસ સ્ટેશનના તમામ અધિકારી કર્મચારીઓને ભેગા કરીને અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી છે અને વાડી પોલીસ સ્ટેશનમાં ત્રણ અલગ અલગ એરિયા આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે. એ એરિયામાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેની અંદર અમે અહીંથી પસાર થતા તમામ વાહનો અને રહેલા જે મકાનો છે તે ચેક કરી રહ્યા છે. આ સાથે સાથે એચએસએમસીઆર પણ ચેક કરી રહ્યા છે અને જે એન્ટી સોશિયલ એક્ટિવિટી કરનારા જે ઇસમો છે તેમના ઉપર પણ આજે ચેકિંગની કાર્યવાહી ચાલી રહી છે. ઘણી જગ્યાએ દુકાનો જે છે પોતાની માલિકીની હોય છે, તો ત્યાં એમના દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં ઘણા લોકો નિષ્ફળ થતા હોય છે અને જ્યારે કોઈ દુકાન ભાડે રાખવામાં આવી હોય છે ત્યારે ભાડા કરાર કરવામાં આવેલો હોતો નથી. ત્યારે કોઈ પણ જગ્યા ભાડેથી આપ રાખવામાં આવે કે કોઈ મકાન ભાડેથી રાખવામાં આવે તો ભાડા કરાર કરવો ખૂબ જરૂરી છે. તો એ બાબતનું જે જાહેરનામું છે તેના જાહેરનામા ભંગના કેસ થઈ રહ્યા છે. સાથે સાથે ઘણા વાહનો જેમાં નંબર પ્લેટ ન હોય કે તૂટેલી નંબર પ્લેટ હોય અથવા તો જે આપણી સરકાર માન્ય નંબર પ્લેટ ન હોય તો તેવા વાહનોને ચેક કરવામાં આવી રહ્યા છે અને કાળા કાચવાળી ગાડી કે દેખાય તે પણ ચેક કરી રહ્યા છે તથા વાહનોને અને મકાનોને અંદરથી પ્રોહિબિશન એંગલથી, એનડીપીએસ એંગલથી અને તમામ એંગલથી આજે ચેક કરવામાં આવી રહ્યા છે.